નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad શહેરમાં એક મોપેડ ચોરીના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. નવસારી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન સુડતાળીસ વર્ષીય આશિષ ઠાકોર પંચાલને ચોરીની મોપેડ સાથે ઝડપી પાડ્યો છે. ઘટના મુજબ, વલસાડના મોગરાવાડી વિસ્તારના મણિનગર ખાતે રહેતા અને સ્ટેશન રોડ પર આવેલી એક હોટલમાં મેનેજર તરીકે કાર્યરત પાંત્રીસ વર્ષીય નિલેશ ભગવાન વાંઘની મોપેડ આઠમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગ્યે પચીસ મિનિટે અબ્રામા સ્થિત ટ્રેન્ડ્સ શોરૂમના પાર્કિંગમાંથી ચોરાઈ હતી. નિલેશ માત્ર દસ મિનિટ માટે કપડાં ખરીદવા ગયા હતા અને પરત ફરતા તેમની મોપેડ ગાયબ હતી. આજુબાજુ તથા સ્થાનિક લોકો પાસેથી કોઈ માહિતી ન મળતા નિલેશે વલસાડ સિટી પોલીસને જાણ કરી અને તેરમી જાન્યુઆરીએ ફરિયાદ નોંધાવી હતી. નવસારી પોલીસે રૂટીન વાહન ચેકિંગ દરમિયાન આરોપી આશિષ પંચાલને ચોરીની મોપેડ સાથે ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં આરોપીએ વલસાડના અબ્રામા વિસ્તારમાં ટ્રેન્ડ્સ શોરૂમના પાર્કિંગમાંથી મોપેડ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. નવસારી પોલીસે આ અંગે વલસાડ સિટી પોલીસને જાણ કરતા વલસાડ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.